અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના સામૂહિક આરોગ્ય કેન્દ્ર આમોદરામાં મેડિકલ ઓફિસરની બદલી સામે સ્થાનિકોએ વિરોધ નોંધાવી બદલી રદ કરવાની માંગ કરી છે. બાયડ તાલુકાના અંતરિયાળ ગ્રામીણ વિસ્તાર એવા આમોદરા ખાતે સામૂહિક આરોગ્ય કેન્દ્ર આવેલું છે. અહીં દર્દીઓને સારી રીતે સસ્તી આરોગ્ય સેવાઓ મળી રહે છે. તાજેતરમાં તંત્ર દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી આમોદરા સામૂહિક કેન્દ્રમાં મેડિકલ ઓફિસર તરીકે સેવાઓ બજાવતા ડોક્ટર અવધેશ ચૌધરીની બદલી કરી દેવામાં આવતા આમોદરા વિસ્તારના સરપંચ, પૂર્વ સરપંચ, સ્થાનિક લોકો અને ગ્રામ્ય વિસ્તારની પ્રજા દ્વારા ડોક્ટરની બદલી સામે સામૂહિક આરોગ્ય કેન્દ્ર આમોદરા ખાતે એકત્ર થઈ ડોક્ટરની બદલી બંધ કરવા માટે સરકારી તંત્ર સમક્ષ માંગ કરી હતી. જો આ બદલી બંધ કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પણ કરીશું તેવું એકત્ર થયેલી સ્થાનિક જનતાએ જણાવ્યું હતું. જગદીશ પ્રજાપતિ સાથે ભૂપેન્દ્રસિંહ ઝાલા, સમાચાર એકત્રીસ, બાયડ.
આમોદરા પંચાયતના સરપંચ તરીકે હું એટલું કહું છું કે એપી ચૌધરી સાહેબની બદલી રદ કરવી જોઈએ કે આટલી બધી સેવા આપી છે એમણે.
સૌ ગામજનોની
સૌ ગામજનોની નાનામાં નાના ની લાગણી છે કે આ બદલી રદ થવી જોઈએ.
નાનામાં નાના માણસની લાગણી. આ વિસ્તારના જે પ્રજા છે, ઉડાનની વિસ્તારમાં જ્યારે હોસ્પિટલ એ જમાનામાં ઓગણીસો એંસી સત્તાણુંમાં આપવામાં આવ્યું હતું, જ્યારે આ હોસ્પિટલમાં ચૌધરી સાહેબનો જ્યારે પગ મૂક્યો, જ્યારે એની ગરીબ પ્રજાના એટલું બધું એમને સેવા કરી છે, વ્યક્તિગત વ્યક્તિગત જ્યારે સામેથી તાણ અહીં હતા, એમ્બ્યુલન્સની સગવડ નથી, પરંતુ પ્રાઇવેટ કરી તેને મફત સેવા અને સારી સેવા કરનાર એવા ડૉક્ટર અમારા પાસેથી અમારી આ સરકારે છીનવી લીધેલા છે. કોઈ પણ સંજોગે અમારું આંદોલન કરવું પડે તો કરવું પડશે, પરંતુ કોઈ પણ સંજોગે અમારા ડૉક્ટરની ચૌધરી સાહેબની બદલી આજ જ બંધ રહેવી જોઈએ. કોઈ પણ સંજોગે એ ગોધી માર્ગે જવું પડે તો જવું પડે, માન્ય સાહેબ નરેન્દ્ર મોદી સાહેબ પાસે જવું પડે જવું પડશે, ગુજરાતના મુખ્યમંત્રી સીએમ પાસે જવું પડે તો જવું પડશે, જેથી આ બદલી બંધ થવી જોઈએ,
રદ કરો ભાઈ, રદ કરો, રદ કરો ભાઈ, રદ કરો.
કારણ કે આ ઉડાનનો વિસ્તાર છે, આજુબાજુનો પચીસથી ત્રીસ હજારની વસ્તી ધરાવતો આ હોસ્પિટલ છે. કેટલા હોય કોઈ કોઈ આજુબાજુની કોઈ સુવિધા નથી. એ આ ચૌધરી સાહેબે ગરીબો ગરીબ માણસોના બચા જીવનદાન આપેલો છે. કોરોના વખતે તેમને પોતાનો બલિદાન આપેલું છે. તો આવા ડૉક્ટરના અમારે અહીં જરૂર છે. તો કોઈ પણ સંજોગે સરકારશ્રીને અમારી ખાસ નમ્ર વિનંતી છે, અમારે બદલી બંધ રહેવી જોઈએ.